ગાંધીનગર ગરબામાં પોલીસ સાથે ઘર્ષણનો વિવાદ. પોલીસ સામે સવાલ કર્યા બાદ હવે વીએચપીની સ્પષ્ટતા. પોલીસ સાથે કોઈ પ્રકારનું ઘર્ષણ નહોતું થયું. આયોજકોએ કેટલાક લોકોનું ઓનલાઈન બુકિંગ કર્યું હતું. નિશ્ચિત ડ્રેસકોડ, ઉંમર સાથે ઓનલાઈન બુકિંગ હતું. પોલીસ સાથે બજરંગદળ કાર્યકરો અંદર પૂછપરછ માટે ગયા હતા. આયોજકોએ કોઈ પણ જવાબ ન આપતા બોલાચાલી થઈ હતી. પાર્ટી પ્લોટ બહાર કાર્યકરો અંદર આવવાનો પ્રયાસ કરતા હોબાળો થયો.
navratri નો પાવન પર્વ ચાલી રહ્યો છે. સૌ કોઈક આદ્યશક્તિ જગદંબાજીની આરતી કરી રહ્યા છે, વિશેષ navratri ની આરાધના કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે ગાંધીનગરમાં એક ઘટના સામે આવી છે, જેમાં વીએચપીના કાર્યકર્તા ઉપર ગાંધીનગર પોલીસ પોલીસે લાઠીચાર્જ કર્યો હોય તે પ્રકારના વિડીયો વાયરલ થયા છે. આ સાથે જ અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગાંધીનગરના જે સરગાસણ વિસ્તાર છે ત્યાં આવેલા જે ઠાકર્સ ફાર્મ છે ત્યાં આ પ્રકારની ઘટના બની. તિલક બાબતે બજરંગ દળ અને પોલીસ વચ્ચે બબાલ થઈ તે પ્રકારના વિડીયો વાયરલ થયા છે. પાર્ટી પ્લોટમાં તિલક કરી રહેલા બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેમની ઉપર ગાંધીનગર પોલીસે લાઠીચાર્જ કર્યો હોય તે પ્રકારના આરોપ મૂકવામાં આવ્યા છે. બબાલ થઈ અને અત્યારે જે સ્થિતિ છે એ કાબૂમાં હોય તે પ્રકારની સ્થિતિ, પરંતુ ક્યાંક આરોપ મૂકવામાં આવી રહ્યા છે કે જે બજરંગ દળના કાર્યકર્તાઓ છે તેઓ જે પણ લોકો અહીં પ્રવેશ લઈ રહ્યા હોય એમને તિલક કરતા હતા અને એ સમયે જ જે માથાકૂટ છે તે થઈ અને એના વિડીયો અત્યારે વાયરલ થયા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, ગાંધીનગર.
ગાંધીનગરમાં ગરબામાં પોલીસ સાથે બજરંગદળના કાર્યકર્તાઓનું ઘર્ષણ થયું હતું અને હવે એ જ વિવાદને લઈને પોલીસ સામે સવાલ કર્યા બાદ હવે વીએચપીએ સ્પષ્ટતા કરી છે કે પોલીસ સાથે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ નહોતું થયું.
મા શક્તિનું આરાધનાનું પર્વ એટલે navratri. Gujarat માં navratri દરમિયાન અનેક જગ્યાએ જાહેરમાં ગરબાનું આયોજન થતું હોય છે અને તેમાં કોઈ વિધર્મી ગરબામાં પ્રવેશ ન કરે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનો સતત એવો આગ્રહ હોય છે કે તિલક કરીને પ્રવેશ આપવો. આવો જ એક પ્રયાસ ગઈકાલે ગાંધીનગરના પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આ અંગે વાત કરવા માટે જોડાયા છે અશોકભાઈ રાવલ, તેમની સાથે વાત કરીશું. અશોકભાઈ, એક આગ્રહ કે ગરબાનું આયોજન હોય navratri ના પર્વ પ્રસંગે તો તિલક કરીને જે તે વ્યક્તિને પ્રવેશ આપવો, આ આગ્રહ કેમ અને ગઈકાલે શું ઘટના થઈ આ સંદર્ભે?
આમ તો ગઈકાલે શુક્રવાર હતો, એટલે શુક્રવાર તમે બધા જાણો છો કોનો વાર છે, વિશેષ કરીને ખાસ એવા ટાઈમે ત્યાં આગળ ગાંધીનગરમાં જે સ્થાન ઉપર ગરબા હતા એ ગરબામાં કોઈ જાહેરાત નથી, પણ મીડિયા મારફતે જાહેરાત આવી. એમાં સફેદ પરિંદે સફેદ ગણવેશમાં આવવાનું, કોઈ માતાજીનું ચિત્ર નહીં, કોઈ એનો કોણ બોલાવે છે એ પણ કંઈ નહીં, આવી પ્રકારની બહુ મોટી જાહેરાત થઈ. એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો ત્યાં આવ્યા.
એ લોકોનું કોઈ બુકિંગ પણ નહોતું, કોઈ પાસ પણ નહોતા, પણ એ બધા ઓનલાઈન બુકિંગ કરતા હતા અને ઓનલાઈન જેની પાસેથી આપે એ જ લોકો આવી શકે. અને એમાં પણ એમનો ક્રાઇટેરિયા એવો હતો કે અઢારથી પચીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરના લોકો જ એની અંદર આવી શકે. આ બધું માતા માના ગરબા ગવાના હોય, જ્યાં ધાર્મિક વાતાવરણ હોય ત્યાં ઉંમરનો ક્યાં બાત હોય, નાના બાળકો પણ હોય, બહેનો પણ હોય, મોટી ઉંમરની માતાઓ પણ હોય અને યુવતીઓ પણ હોય અને યુવાનો પણ હોય. આ સ્વાભાવિક છે. એમાં આટલું બધું ક્રાઇટેરિયા કેમ રાખવામાં આવ્યો એના પરથી ખબર પડે છે કે આ લોકો એક વિધર્મીઓ આ પ્રકારે એક કરી રહ્યા છે. અને એમાં કાલે શુક્રવાર બી હતો, એટલે આપણા કાર્યકર્તા થોડા વધારે સજાગ હતા અને એ સજાગ કાર્યકર્તાઓ ત્યાં ગયા બી ખરા અને ત્યાં આગળ બધાને તિલક કરી જવાનો આગ્રહ કર્યો. પોલીસ સાથે સપોર્ટમાં હતા, પોલીસે હા પણ પાડી, પણ પાંચ લોકોને અંદર મોકલ્યા. અને ત્યાં આગળ એમના જે આયોજકો હતા એ કોઈ પણ સામે કોણ છે ખબર નહીં, એને કોઈ સામે ચર્ચા કરવા આવતા નતા ને એ બધું હતું. એમાં ત્યાં આગળ ગરમા ગરમી થઈ ગઈ અને ગરમા ગરમી થઈ એટલે બહારના જે કાર્યકર્તા હતા એ પણ અંદર જવા માટે થોડું ઉતાવળ કરી. તો ત્યાં સામાન્ય રીતે આવું હોય એટલે ઘર્ષણ થાય, તોફાન ના થઈ જાય એના માટે પોલીસ પણ વ્યવસ્થા કરે, આપણા કાર્યકર્તા પણ જવા માટેનો પ્રયત્ન કરતા. એમાં ત્યાં બાઉન્સરો હતા એ મુસ્લિમ હતા અને એ બાઉન્સરોએ તોફાન થાય એવા પ્રયત્ન કરવા માટે છોકરાઓ પર થોડી ચાલાકી કરી અને એના કારણે થોડું ઘર્ષણ થઈ ગયું. પોલીસે લાઠીચાર્જ પણ કરવો પડે, કારણ કે સ્વાભાવિક છે આટલું મોટો ઇવેન્ટ હોય ને કંઈ બને નહીં, એટલા માટે પોલીસે લાઠીચાર્જ પણ કર્યો. એમાં લાઠીચાર્જ કોઈને પણ વાગ્યું હોય અને પોલીસ હોય પણ સાદા ડ્રેસમાં, પોલીસને સામે જવું અથવા પોલીસને સામે હુમલો કરવો એવો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનો ક્યારેય અભિગમ રહ્યો નથી, કારણ કે એ કાયમ અમારા સહયોગમાં હોય છે. એટલે આ પરિસ્થિતિની અંદર આવું એક સામાન્ય કેસ હતો, પણ કંઈ એમાં લાંબુ થયું નહોતું, બધું પતી ગયું હતું.
તિલક કરીને પ્રવેશનો આગ્રહ કેમ?
તિલકનો એટલા માટે કે સામાન્ય રીતે વિધર્મીઓ જે હોય છે એ તિલક કરતા નથી હોતા અને તિલક કરવાનો આપણે આગળ એટલા માટે રાખીએ, એક તો ધાર્મિક હોય, કોઈ પણ ધાર્મિક આપણો પ્રસંગ હોય છે એમાં આપણે તિલક કરીને બધા જતા હોઈએ છીએ, કરાવતા હોય છે, આપણા બધા ફંક્શનોમાં પણ આવું થતું હોય છે. એટલે એક, અને બીજું જે વિધર્મી હશે એ તિલક કરવાની ના પાડશે, એટલે તરત સીધું ઓળખાઈ જશે કે આ વિધર્મી છે, એને બહાર કાઢવાનો મારો પ્રયત્ન, આ એની પાછળનો મુખ્ય ઉદ્દેશ છે.
તો તમે જોયું કે આ હતા અશોકભાઈ રાવલ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે એક એવો મેસેજ સંગઠનને મળ્યો હતો કે સફેદ પરિંદે ચોક્કસ ક્રાઇટેરિયાની ઉંમરના લોકોને જ ત્યાં આવવું, સફેદ વસ્ત્રો પરિધાન કરવા, એવા મેસેજને આધારે જે આશંકા હતી તે દૂર કરવા માટે બજરંગદળના કાર્યકરો ત્યાં પહોંચ્યા હતા. કેટલાક કાર્યકરોને જ પાર્ટી પ્લોટમાં જવાની મંજૂરી આપી હતી, બાકીના કાર્યકરોને જવા દેવાયા ન હતા. કોઈ આયોજક સ્પષ્ટતાથી વાત કરતું ન હતું, માટે તે મુદ્દે રકઝક થઈ હતી અને જે બાઉન્સરો હતા તેમને હાથ ચાલાકીનો પ્રયત્ન કર્યો, જેના પગલે ઘર્ષણ થયું હતું અને લાઠીચાર્જનો બનાવ બન્યો હતો. અશોકભાઈનું સ્પષ્ટ કહેવું છે કે તિલક એ હિન્દુ સંસ્કૃતિનું પ્રતીક છે, માટે તે કરવામાં આવે છે અને જો કોઈ વિધર્મી હોય તો તે તિલક કરતો નથી, તે આસાનીથી ઓળખી જાય તેટલા માટે તેઓ તિલક કરીને પ્રવેશનો આગ્રહ રાખે છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ.